અંતઃસ્ત્રાવોની ક્રિયાવિધિ. સૌથી પહેલા જોઈએ પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવો. તો પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવોમાં ઉદાહરણ છે પેપ્ટાઇડ, પોલીપેપ્ટાઇડ, પ્રોટીન અંતઃસ્ત્રાવો જેવા કે ઇન્સ્યુલિન, ગ્લુકાગોન, પિટ્યુટરી અંતઃસ્ત્રાવો, એટલે કે પિટ્યુટરી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા બધા જ અંતઃસ્ત્રાવો, હાઇપોથેલેમસ અંતઃસ્ત્રાવો, એટલે કે હાઇપોથેલેમસ ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા બધા જ અંતઃસ્ત્રાવો વગેરે. આ તેના ઉદાહરણો છે. હવે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવો કઈ રીતે કાર્ય કરે છે તે જોઈએ. તો સૌથી પહેલા તો આ છે કોષ રસ પટલ અને કોષ રસ પટલ ઉપર આવેલા જે તે અંતઃસ્ત્રાવો માટેના રિસેપ્ટર. હવે આ કોષરસ પટલ ઉપર આવેલા હોવાને કારણે તેમને કહેવામાં આવે છે મેમ્બ્રેન Membrane bound receptor. હવે જ્યારે આ રિસેપ્ટર માટે જરૂરી અંતઃસ્ત્રાવ એટલે કે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ આવે છે, ત્યારે તેઓ જે તે રિસેપ્ટર સાથે જોડાય છે. આ સંયુક્ત એટલે કે અંતઃસ્ત્રાવ અને રિસેપ્ટરના જોડાણને કહે છે અંતઃસ્ત્રાવ રિસેપ્ટર સંકુલ. હવે જ્યારે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર સાથે જોડાઈને અંતઃસ્ત્રાવ રિસેપ્ટર સંકુલ બનાવે છે, ત્યારે તે લક્ષ્યાંક કોષોમાં દાખલ થતા નથી, પરંતુ દ્વિતીય સંદેશા વાહક બનાવે છે. આવા દ્વિતીય સંદેશાવાહક છે સાયક્લિક એએમપી એટલે કે સીએએમપી, કેલ્શિયમ આયન અને ઇનોસિટોલ ટ્રાયફોસ્ફેટ. આ દ્વિતીય સંદેશાવાહક છે. હવે દ્વિતીય સંદેશાવાહક બાદ તેની અસર અથવા તો તે પોતાના સંદેશા તૃતીય સંદેશાવાહક ઉપર અથવા તો અન્ય એકમો ઉપર કરે છે અને તેનાથી જે તે દેહધાર્મિક પ્રતિક્રિયા થાય છે. આમ પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ એ જે તે લક્ષ્યાંક કોષમાં દાખલ થતા નથી, પરંતુ જે તે લક્ષ્યાંક કોષ ઉપર રહેલા અંતઃસ્ત્રાવ રિસેપ્ટર પ્રોટીન ઉપર જ અથવા તો મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર ઉપર સંયોજાય છે અથવા તો જોડાય છે અને આ રીતે તેઓ પોતાનું કાર્ય કરાવે છે. બીજું જોઈએ સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ. હવે આ સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવના ઉદાહરણો જોઈએ તો તે છે કોર્ટિસોલ, ટેસ્ટોસ્ટેરોન, પ્રોજેસ્ટેરોન વગેરે. હવે આ સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવો એ કોષમાં દાખલ થઈ શકે છે. આથી આ અંતઃસ્ત્રાવોની ક્રિયાવિધિ જોઈએ તો આ છે લક્ષ્યાંક કોષનું કોષ રસ પટલ, લક્ષ્યાંક કોષમાં રહેલું કોષ કેન્દ્ર. હવે જ્યારે સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ રુધિરમાં સ્ત્રવે ત્યારે તે કોષરસ પટલમાંથી પ્રસરીને કોષમાં દાખલ થાય છે અને તે ચોક્કસ રિસેપ્ટર પ્રોટીન સાથે સંયોજાય છે. અને બનાવે છે અંતઃસ્ત્રાવ રિસેપ્ટર સંકુલ. આ અંતઃસ્ત્રાવ રિસેપ્ટર સંકુલ એ કોષ કેન્દ્રમાં રહેલા ડીએનએ ઉપર પ્રતિક્રિયા કરે છે અને ડીએનએમાંથી આરએનએ અને તેમાંથી પ્રોટીન બનાવે છે અને આ પ્રોટીનને કારણે જે તે દેહધાર્મિક ક્રિયા ઉપર તેની અસર થાય છે.
આમ કોષની અંદર રહેલા રિસેપ્ટરને કહેવામાં આવે છે કોષાંતરીય રિસેપ્ટર. તો જે અંતઃસ્ત્રાવો કોષાંતરીય રિસેપ્ટર સાથે સંકળાય છે તે જનીનની અભિવ્યક્તિનું નિયંત્રણ કરે છે. તો આ સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવો જનીનની અભિવ્યક્તિનું નિયંત્રણ કરતા હોય છે. હવે પેપ્ટાઇડ અને સ્ટીરોઇડ ઉપરાંત અંતઃસ્ત્રાવોના બીજા જૂથ છે તે જોઈએ. અંતઃસ્ત્રાવોના જૂથ. તો અગાઉ આપણે બે જૂથ જોઈ ગયા, જે છે પેપ્ટાઇડ અને સ્ટીરોઇડ. ત્રીજું જૂથ છે આઈડો થાઇરોનિન્સ, કે જે છે થાઇરોઇડ અંતઃસ્ત્રાવ. અને ચોથું જૂથ છે એમિનો એસિડ વ્યુત્પન્નો, એટલે કે એમિનો એસિડ કે જે અંતઃસ્ત્રાવ તરીકે કાર્ય કરે છે તે. દાખલા તરીકે એપિનેફ્રિન, કે જે એમિનો એસિડ વ્યુત્પન્ન છે, એટલે કે એમિનો એસિડ તરીકે અથવા તો એમિનો એસિડ કે જે અંતઃસ્ત્રાવ તરીકે કાર્ય કરે છે તે.